પણ રોડ થી એટલે જેસીબી 1 કિલોમીટર ભાટો ના હરક્યો અને રોડ આ ઉગમણો હરક્યો, આ બાજુ ના આવ્યો.
હા. હા હા. એ ઓમ નમો નારાયણ.
हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके सुबह के 10 और मैंने कपड़े वपड़े धो दिए और आ गए हैं मेरे पापा, तो इसके लिए जल्दी जल्दी से चाय बना देते हैं क्योंकि वो मेरे लिए थोड़ी सी सब्जी भी लेके आए, पता नहीं क्या लेके आए हैं। तो देखो आज है ना सब दूध बूध, कल पूरा लीटर दूध कृष्ण पी लिया। वैसे तो पूछा था मम्मी मैंने खाना नहीं खाना, इसीलिए। तो आप लोग कैसे हो? ठंड है ना अभी 2-3 दिन से कम आ रही है गाइस। तो मेरा कल का वीडियो छोटा सा था, तो आप लोग फिर भी मुझे सपोर्ट दीजिए, छोटा तो छोटा सही, लेकिन आप नए हैं तो चैनल को लाइक कीजिए, शेयर करिए और नए हैं तो सब्सक्राइब भी कर दिए गाइस। चलो तो अच्छी सी चाय बना लेते हैं पहले। और जसू है ना गाइस, वो गए हैं राजस्थान, तो राजस्थान गए हैं, तो अभी मेरे वीडियो में थोड़ी थोड़ी उसकी क्लिप वहाँ की आएगी क्योंकि वहाँ पे भागवत सप्ताह चल रही है, तो उसको राजस्थान बढ़िया लगता है, तो वो अक्सर राजस्थान जाते रहते हैं। तो मैं अभी इसमें डालूंगी वो क्लिप भी, वो भेजेंगे तो थोड़े थोड़े वीडियो वहाँ की भागवत सप्ताह कैसी रहती है। तो आप ब्लॉग में बने रहिए, आज का ब्लॉग बढ़िया रहेगा, मस्त रहेगा।
આવો મનોજ બાપુ, આપણે ત્યાં નેનાવા આવ્યા છે અત્યારે, રાજસ્થાન બોર્ડર.
રાજસ્થાન બોર્ડર, નેનાવા,
હા, નેનાવા.
શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞ,
અચ્છા, નેનાવા મઠ, બરોબર.
નેનાવા મઠ
ભક્ત રાજશ્રી ધનરાજ બાપુના
પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે.
અને હનુમાનજીની પ્રતિષ્ઠા છે ને મંદિરની, હા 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 હા,
હા, હનુમાનજી મંદિર તેમજ ધનરાજ ભગતની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે
મૂર્ત, બરોબર. હા હા, બરોબર.
શ્રીમદ ભાગવત કથાનું
ભાગવત કથાનું આયોજન છે. હા હા, રેડી. આપણે વક્તા આપણે કાઠિયાવાડ મુકેશ ભારતી બાપજી ને?
મુકેશ ભારતી કાઠિયાવાડી.
હા હા હા
આગામી કથા
હા હા.
તારીખ 12/1થી 18/12 સુધી
હમ. અચ્છા, હા હા.
શ્રીમદ ભાગવત ગંગાનું રસપાન કરવા આપ સર્વ પધારો.
નેનાવા.
નેનાવા મઠ શિવપુરી બાપુ
આપ ક્યારે પધાર્યા બાપુ?
ગત રાતે પધાર્યા છે.
હા હા હા.
આવતીકાલે તારીખ 12/1 થી
કથા
કથાનો શુભારંભ થશે અને સમય છે 10થી 4.
થશે.
તો બધા લોકોને ભાવભર્યું આમંત્રણ. નેનાવા ગામ સમસ્ત વતી હું મનોજગીરી ગોસ્વામી.
હા બાપુ.
આપને સૌને ભાવભર્યું હાર્દિક આમંત્રણ પાઠવું છું.
ઓમ નમો.
ઓમ નમો.
સુજાણસિંહ.
અચ્છા, આપનું મૂળ?
ગામ નેનાવા.
નેનાવા, બરોબર, રાજસ્થાન બોર્ડર ઉપર.
રાજસ્થાન બોર્ડર નેનાવા.
આજે સાહેબ અહીંયા આપણે શ્રીમદ ભાગવત કથાનું આયોજન ગામ સમસ્ત ચાલી રહ્યું છે અને ધનરાજ બાપજીના સાનિધ્યમાં, એટલે કે એમની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે, હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ નિમિત્તે આયોજન છે.
સાનિધ્યમાં, બરાબર.
એટલે એ બાપજીનું કેટલા વર્ષ અંદાજિત અહીંયા?
લગભગ 170 વર્ષ જેવા થઈ ગયા છે.
170 વર્ષ જેવું, બરોબર. હા હા. અને બાપજીના પરસા કે એવું બધું તમે?
પરસા જેવું મનમાં આપણે ધારી લઈએ ને મનમાં, એવું કામ આપણું થઈ જાય.
હા હા, એમ હા હા એવા તમે આપના વડીલો પાસેથી કઈ એવા સાંભળ્યા છે ને પરસા બાપજીના?
જેવું ધારા કે બાપજી મારે આ મેં ધાર્યું કામ થયું મારે.
આપનું પોતાનું?
મારું.
વાહ ભાઈ વાહ, જય ધનરાજ બાપજી. સરસ. આપણે વિચાર્યું અને આપણે ધાર્યું એ બાપજી આપનું કામ પૂર્ણ કરી દીધું.
મેં જેવું મનમાં વિચાર્યું કામ, બાપજીનું જેવું ધાર્યું એવું બાપજી મારું કામ કર્યું.
હા હા, એમ.
પરસો, ફૂલ પરસો
ફૂલ પરસો છે. વાહ, સરસ. આપનું મૂળ વતન નેનાવા?
નેનાવા દરબાર છું.
દરબાર છું, બરાબર. ઓકે ઓકે, સરસ. ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ. જય ભોળાનાથ. ભક્તરાજ શ્રી ધનરાજ બાપુની સમાધિ અને પ્રાણ પ્રતિષ્ઠા, મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન અને શ્રી હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કથાનું આયોજન નેનાવા. યજ્ઞશાળા. અમારા મનોજ બાપુ ઊભા છે, કલાકાર છે. ઓમ નમો નારાયણ બાપુ.
ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ.
આપ નેનાવા પધાર્યા ક્યારે બાપજી?
ગત રાત્રે 11 વાગે પધાર્યા.
બરોબર, હા બાપજી, સરસ સરસ. અને આપણે શિવપુરી બાપજી, નેનાવા મઠ મહંત શ્રી 1008 બાપજી, ધનરાજ બાપજીની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે અને હનુમાનજીની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે નેનાવા શ્રીમદ ભાગવત કથાનું આયોજન, એના વિશે બે શબ્દો કહેશો બાપજી?
હાજી.
હા બાપજી.
બસ કાલે હે 12 તારીખથી ભાગવત ચાલુ થાય.
હા બાપજી.
અને શ્રીમદ ભાગવત 12 તારીખથી કરીને 18 તારીખ સુધી ભાગવત કથા હે.
હા.
અને પ્રતિષ્ઠાનો પણ કાર્યક્રમ સાથે સાથે ભેળો રાખેલો એવો હનુમાન ધનરાજ બાપુની પ્રતિષ્ઠા અને હનુમાન દાદાની પ્રતિષ્ઠા પણ સાથમાં હે.
હનુમાનજી મંદિરની ધનરાજ બાપજીની. હા.
એ પણ 17, 18 અને 19 તારીખની પ્રતિષ્ઠા હે.
હા.
17 તારીખે જળયાત્રા અને 19 તારીખે હનુમાન દાદારી અને ધનરાજ બાપુની પ્રાણ પ્રતિષ્ઠા છે.
પ્રતિષ્ઠા.
એમાં 7 દિવસ ભાગવત સપ્તાહ પણ ભેળે રાખેલી છે. તો સભીને હાર્દિક આમંત્રણ, અભિનંદન.
હા, હમણાં વક્તા બે શબ્દો વક્તા શ્રી મુકેશ ભારતી બાપુજી કાઠિયાવાડથી.
મુક્તાશ્રી, હા, વક્તા.
બાપજી, આપ બે શબ્દો કહેશો?
આજરોજ નેનાવા ગામને આંગણે સરસ મજાનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. હનુમાનજી બાપા અને ભક્તરાજ શ્રી ધનરાજ બાપુની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે સમસ્ત ગામજનોના સાથ સહયોગથી અને પરમાત્માની કૃપાથી શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. સાથે સાથે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કે ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઉસ નિસ ઘર અવતરે આખીર સંતના સંત એવા ભક્તરાજ શ્રી ધનરાજ બાપુની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે સમસ્ત ગામનો ઉમંગ અને ઉત્સાહ જોઈને ખૂબ આનંદ અનુભવીએ છીએ. ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરું છું અને ખૂબ ખૂબ આજે અમે અહીંયા પહોંચ્યા છીએ અને આવતીકાલે કથાનો પ્રથમ દિવસ એટલે પ્રારંભ થશે.
હા.
ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માની એવી કૃપા આ ગામ ઉપર રહે અને નિર્વિઘ્ન કાર્ય પૂર્ણ થાય એવી ભગવાનને પ્રાર્થના અને સૌ ભક્તજનોને, શ્રોતાગણોને અને બધાને ખૂબ ખૂબ આમંત્રણ છે અને બધાને પધારવા ભાવભર્યું આમંત્રણ અમારા વતી, મહંત શ્રી શિવપુરી બાપજી વતી અને સાથે સાથે સમસ્ત નેનાવા નગર ગ્રામવાસીઓ વતી સૌને હાર્દિક આમંત્રણ છે. તો તારીખ 12/1/2025થી લઈ અને તારીખ 18/1/2025 સુધી શ્રીમદ ભાગવત કથા, 17, 18 અને 19 3 દિવસ પ્રતિષ્ઠા મહોત્સવનો લાભ લેવા, દર્શન કરવા અને આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે સૌ પધારે એવી શુભકામના.
ઓમ નમો નારાયણ.
ચાલો.
ધનરાજ બાપજીની જગ્યાને આવે છે યજ્ઞશાળા ત્યાંની. અને આપને મિત્ર ત્યાંનું સ્ટેજ અને બાકીનું આગળનું જે છે રસોડા વિભાગ એ બધા એ નેનાવા ગામજનો આજે અહીંયા રાવણો કહે છે. શું કહે? રાવણો જ ને, બરોબર ને? હા, એટલે આ પેલા આવો ને તમે બે શબ્દો બોલશો. હા, એ નેનાવા ગામ સમસ્ત કથાનું આયોજન. રામ રામ ડાયરાને રામ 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 રામ. નેનાવા ડાયરો બધો આપણે કાઠિયાવાડમાં એવું કે ડાયરો, અને અહીંયા રાજસ્થાનમાં શું કે દાદા?
રાવણો. હા, તમે આમના વિશે બે શબ્દો કહેશો?
અમે તો હવે શું શબ્દ બે.
હા, તો આ રાવણો અહીંયા બધા ગામના સ્થાનિક લોકો બધા?
સ્થાનિક લોકો રાવણ હોય.
બરોબર, આજુબાજુના.
આજુબાજુના મહેમાનો.
બરોબર, હા. અને
તાલુકા, ધાનેરા તાલુકાના, દૂર દૂરથી આવેલા બધા આજુબાજુના મુખ્ય
ભાઈઓ, મહેમાનો, સંબંધીઓ, સગાવાલા ભાઈઓ, સાધુ સંતો.
સંતો,
હા, આ કઈ નિમિત્તથી આપ બધા ભેગા થયા છો ટૂંકમાં? પ્રતિષ્ઠા નિમિત્તે.
પ્રતિષ્ઠા બાપજી ભગવાન માળા ફેરવી અને ધનરાજ બાપુએ માળા ફેરવી ભગવાન અને આ નિમિત્તે દેવ થયા પછી ઘણા લોકોને કોઈ દુઃખ દર્દ કર્યા અને પ્રસાદ દીધા.
ધનરાજ બાપજી,
એ નિમિત્તે ધીમે ધીમે ભગવાને આ મંદિર બનાવ્યું અને ગામની આસ્થાને આશાને પૂર્ણ કર્યું. બાપજી પ્રસાદ દીધો. આ હેવી રોડ હતો, પણ રોડ ની જેસે બી 1 કિલોમીટર ભાટો ન હરક્યો અને રોડ ઉગમણો હરક્યો, આ બાજુ ના આવ્યો. આખા ગામને આ વિશે જાણ થઈ કે આપણે કોઈ કમી રહી જી જાણવામાં, પણ હવેથી છે ત્યાં તો વહેલા આ રીતે મંદિર કર્યું.
એટલો પરસો બાપજીનો.
હા, બાપજી.
અંદાજિત કેટલા વર્ષ, અંદાજિત કેટલા વર્ષ થયા છે બાપજીના?
170 ઉપર નહીં,
70-72 વર્ષ પહેલાની વાત છે.
પહેલાની વાત છે.
ઓમ નમો નારાયણ. બાપજીને પધાર્યા છે રાવણામાં. ઓમ નમો નારાયણ.
હા, અને એના માટે લીલાની બાબત, લીલામાંથી લાવવાનું.
હાથ ગાંઠું હોય ને,
સાત ગાંઠ હોવી જોઈએ આપણે.
ઓમ નમો નારાયણ.
કોઈ ના નહીં પાડે, કટિંગ કરીને લઈ દેવાનું
અને એ કરાવી દેવું. અને એક હનુમાનજી ગણપતિનો.
તો ગાઈઝ, વિડીયોમાં તમે આગળ જોયું કે સરસ મજાનું નેનાવામાં સપ્તાહનું આયોજન કર્યું છે. ધનરાજ બાપુના મંદિરનું અત્યારે સરસ બની ગયું છે એમ તો મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે સરસ મંદિરની. તો એ સાથે આ આયોજન ભાગવત સપ્તાહની સાથે સાથે કર્યું છે.
એટલે એવું બધું છે. હું તો જો કે નેનાવા ગઈ નથી, પણ હવે બાપુનો હુકમ હશે ત્યારે આપણે જવાના છીએ. તો આજે જો હું જેમ વિડીયોમાં જોઉં છું એમ તમને બતાવી દઉં છું, કારણ કે જસુને તો નેનાવા છે ને બહુ જ પસંદ છે. એટલે એ મને વિડીયો મોકલાવતા રહેશે, હું તમને વિડીયોમાં મારી ચેનલમાં અપલોડ કરતી રહીશ ગાઈસ. તો તમે બધા સપોર્ટ કરજો. બસ આ સાથે વિડીયોને અહીંયા એન્ડ કરું છું અને જેટલા વિડીયો આવશે એ બધાને તમે લાઇક, શેર અને કોમેન્ટ કરતા જજો અને મારી સાથે તમે પણ રાજસ્થાનના વિડીયો જોતા રહ્યો બસ. તો ચાલો ફરી મળું છું નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ.